નમસ્કાર, હું છું ગોપી ગાંગર. આપણી સાથે અત્યારે પ્રગતિ આહીર જોડાયા છે. પ્રગતિ આહિરને હવે આગોતરા જામીન મળી ગયા છે. ગુજરાત હાઈકોર્ટમાંથી આગોતરા જામીન મળ્યા છે. પ્રગતિબેન, શું કહેશો? કારણ કે મામલો Congress office પર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ વચ્ચેની જે બબાલ થઈ હતી તેને લઈને છે.
નમસ્તે ગોપીબેન, આપનો ખૂબ ખૂબ આભાર. ચોક્કસથી ખુશીની લાગણી અનુભવી રહી છું ગોપીબેન, કેમ કે અમે લોકો તો તમે આમ જુઓ તો અમે ડિફેન્સમાં હતા. તે દિવસે પણ આપણી લોકોની વાત થઈ હતી જ્યારે પોલીસ સ્ટેશનમાં અમને લોકોને ડિટેન કરીને લઈ ગયા હતા ત્યારે, કે કોંગ્રેસ ભવન ઉપર ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ, આપણે વીએચપી હોય કે બજરંગ દળ હોય કે ભારતીય જનતા પાર્ટીના લોકો હાથમાં પથ્થરો લઈ અને Congress office ઉપર જ્યારે પથ્થરમારો કરવા આવે છે ત્યારે અમે લોકો બચાવમાં છે. એ લોકોને કહીએ છીએ ગો બેક કરો, તમે અહીંયાથી જતા રહો. છતાં પણ એ લોકોને 1 કલાક સુધી પથ્થરમારો કરવા દેવામાં આવે ગોપીબેન. અને એ પછી પણ અમે લોકો જ્યારે રોકાવા જઈએ ત્યારે પોલીસનું અમારી સાથે બહુ ખરાબ વર્તન હોય, અમને લોકોને પકડી અને એ લોકો અરેસ્ટ કરી લેતા હોય. એવી પરિસ્થિતિમાં પણ અમે એમ કહીએ છીએ કે અમને ના પકડો, તમે પહેલા લોકોને પકડો, છતાં પણ એ લોકો ના પકડે ને અમારી ઉપર કેસ લગાવી દે. તો ચોક્કસથી ગોપીબેન, મને આપણા દેશની ન્યાય સંહિતા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. અને તમે જુઓ કે અમારી ઉપર એવા આરોપો લગાવવામાં આવ્યા કે અમારા હાથમાં પથ્થર છે, તીક્ષ્ણ હથિયારો હતા. તમામ વિઝ્યુઅલાઇઝેશન તમામ મીડિયાના હોય, કોંગ્રેસના હોય કે ભાજપના હોય, તમામ વિઝ્યુઅલને જોઈએ તો એમાં અમારા કોંગ્રેસના લોકોના હાથમાં કોઈ જ નથી. તમે કહ્યું હતું એમ કે મારો એક વિડીયો વાયરલ થયો હતો, એ વિડીયોમાં પાછળ કોંગ્રેસના તમામ લોકો દેખાય છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારાથી જે ઉપર પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે ત્યારે અમારા બધા લોકો ત્યાં ડરી ગયેલા છે કે આ શું થઈ રહ્યું છે અચાનકથી. અને અમે લોકો તો ઘણા અમારા લોકો હતા, કાર્યકર્તાઓ એક દોડીને ઓફિસ બાજુ આવી ગયા હતા, ત્યારે મેં લાઈવમાં બતાવેલું છે કે અમારા હાથમાં તો કશું જ નહોતું અને છતાં પણ પોલીસ ત્યાં મૂક પ્રેક્ષ બનીને ઊભીને જોતી હતી. તો ચોક્કસથી મને વિશ્વાસ હતો કે હાઈકોર્ટ જે છે એ ચોક્કસથી તમામ વસ્તુને જોશે અને નિર્ણય ઉપર આવશે અને જે શરતો ઉપર અમને જે જામીન આપ્યા હશે એમાં પણ અમે પૂરેપૂરું સાથ સહકાર આપીશું. અમારા માટે અમારા માનનીય પ્રમુખ શ્રી શક્તિભાઈએ ખૂબ મહેનત કરી છે, પોતે એક સારા એડવોકેટ પણ છે અને એમને ન્યાયની બધી સમજ પણ છે. એમણે કહ્યું હતું કે પ્રગતિબેન, હાઈકોર્ટ માટે તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. આપણા જે એડવોકેટ છે હૃદયભાઈ ભુજ, એમણે પણ ખૂબ સારી મહેનત કરી હતી અને શક્તિભાઈએ એક વિશ્વાસ અપાવ્યો હતો કે પ્રગતિબેન, આમાં તમને જામીન મળી જશે, તમે ચિંતા ના કરો. આ તો શું, એક મહિનાથી ઘરથી બહાર હોય, નાનો બાળક છે ઘરે, તો થોડી ચિંતા રહી, પણ એક પ્રાઉડ પણ છે ગોપીબેન કે આપણા ઘર ઉપર કોઈ પથ્થરમારો કરવા આવ્યો હોય ત્યારે આપણે નિહથ્થા, આપણા હાથમાં કોઈ પણ હથિયાર રાખ્યા વગર આપણી ઓફિસ સુધી એને ના પહોંચવા દઈએ, ત્યાં પથ્થર ફેંકવા, ત્યાં ઓફિસનો એક કાચ ના તૂટવા દઈએ, એ પણ એક ગૌરવની વાત છે. અને એ જે અમારી ફરજ હતી એ અમે ફરજને નિભાવી છે.
પ્રગતિબેન, પણ અહીંયા સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે ને કે જે રીતે ત્યાં આગળ પાછળથી એવી વાત આવી કે ભારતીય જનતા પાર્ટીના નેતા અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે પણ સાંઠગાંઠ થઈ ગઈ, એફઆઈઆર લખાવાને લઈને, એફઆઈઆરમાં નામ નખાવાને લઈને, આ બધાને લઈને, અને જે નાના નાના કાર્યકર્તા પકડાયા પણ મોટા નેતાના કોઈની એફઆઈઆર પણ ના થઈ આમાં.
આમાં તમે જુઓ ને ગોપીબેન, તો કોંગ્રેસના એક પણ નેતા કે કાર્યકર્તાના હાથમાં તમને કોઈ હથિયાર જોવા નહીં મળે. આમાં જે નેતાઓના નામ રાખવાની વાત આવવાની વાત કરે છે બધા લોકો, પણ એ નેતાઓ અમુક તો ત્યાં હાજર જ નતા અને એ લોકોના નામ આવી ગયા છે. તમે મને આખા વિઝ્યુઅલમાં, જેમ કે મારું નામ છે, હેતાબેનનું છે ને શહેજાદભાઈના ત્રણના તો નામ જોગ છે, તો ત્રણમાંથી એકેયના હાથમાં મને એક જગ્યાએ હથિયાર તો બતાવો. આમાં ભારતીય જનતા પાર્ટીએ ખાલી કોંગ્રેસ ઉપર હુમલો કર્યો અને કોંગ્રેસના જ લોકોને ફસાવવા માટે, બદનામ કરવા માટે એમના ઉપર કેસ કરી. મને તો આશ્ચર્યની વાત એ છે કે કોઈ પણ દેશની કે કોઈ પણ રાજ્યની પોલીસ હોય એ તો નિષ્પક્ષ એમની તપાસ કરવી જોઈએ, નિષ્પક્ષ એમની વાત હોવી જોઈએ. એની જગ્યાએ પોલીસે પણ કોંગ્રેસના લોકોની ઉપર ફરિયાદ કરી છે. અમારી ઉપર ટોટલ આમ તમે જુઓ તો 4 ફરિયાદો થઈ છે. એમાં પહેલી ફરિયાદ રાતે Congress office ઉપર ભાજપના લોકોએ આવી અને રાહુલજીના પોસ્ટરો ફાડ્યા, પથ્થરો માર્યા, રાહુલજીના ફેસ ઉપર કાળી સાઈ લગાવી છે. એ ફરિયાદ થઈ છે. બીજી ફરિયાદ એક પોલીસે કરી છે, એક ભાજપે કરી છે અને એક અમારા કોંગ્રેસ તરફથી કરવામાં આવી. અને એમાં પણ તમે જુઓ અમારી સાથે કેટલો અન્યાય થયો કે અમારી ફરિયાદ તો રાહુલજી આવવાના હતા એના આગલા દિવસે ફરિયાદ લેવામાં આવી. કોંગ્રેસ તરફથી તો ફરિયાદ પણ લેવા માટે તૈયાર નતા. માનનીય શૈલેષભાઈ, માનનીય હિંમતભાઈ, એ લોકોએ ત્યાં લડાઈ આપી. માનનીય અમિતભાઈ હોય, લાલજી, એ લોકો ત્યાં ઓફિસ ઉપર બેસી ગયા હતા, પોલીસની ઓફિસે બેસી ગયા હતા. સીપી સાહેબને મળ્યા કે ભાઈ કોંગ્રેસની ઓફિસ ઉપર હુમલો થયો છે, તમારે ફરિયાદ લેવી જ પડશે. અને શક્તિભાઈ અને બધાએ મહેનત કરી અને એ ફરિયાદને લેવડાવી છે. અને એમાં પણ છતાં પણ તમે જુઓ તો અમારી ઉપર જેવા ચાર્જીસ લગાવ્યા છે, જે લોકો પથ્થર લઈને આવ્યા હતા, હથિયારો લઈને આવ્યા હતા, એની ઉપર તો એવા કોઈ ચાર્જીસ લગાવવાના નથી આવ્યા. એટલે આમાં પોલીસ ઉપર પણ બહુ બધા સવાલો ઉઠી રહ્યા છે. અને આમની કદાચ હું તો એવું માનું છું કે આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ ને તો સાચો ખ્યાલ પણ આવશે ગોપીબેન. કેમ કે આ કોઈ પહેલી વાર એવું નથી બનતું. આ સરકારમાં કાયમી માટે જે અમે કોંગ્રેસના લોકો, તમે જુઓ ગોપીબેન, કે અમે નાના નાના આંદોલનો કરતા હોય, લોકો માટેના આંદોલનો કરતા હોય, ખેડૂતો હોય, મહિલાઓ હોય, યુવાનો હોય, કોઈ પણ આંદોલન અમે કરતા હોય તો અમને 5 મિનિટની અંદર અરેસ્ટ કરી લેવામાં આવે. જ્યારે 1 કલાકથી Congress office ઉપર પથ્થરમારો થતો હોય છતાં પણ એ લોકોને અરેસ્ટ ના કરવામાં આવે તો આ ચોખ્ખો આરોપ નથી લગાવતી, પણ હું તો ચોખવટથી કહું છું કે આ જનતા પણ જોવે છે ગુજરાતની કે પોલીસની સાંઠગાંઠ સરકારની સાથે છે એ સાબિત થઈ રહ્યું છે.
પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નેતાઓ ઉપર પણ આરોપ લાગ્યો ને કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે પણ સાંઠગાંઠ કરીને બેઠા હતા. એમાં શૈલેષ પરમાર ઉપર પણ આરોપ લાગ્યો કે શૈલેષભાઈની ઉપર નામ ના આવ્યું, એ પણ ત્યાં હતા, અને સામે અમિત શાહનો જે દીકરો હતો એનું નામ ના આવ્યું, એટલે ક્યાંક સાંઠગાંઠની પણ વાતો થઈ આની અંદર.
ગોપીબેન, તમે જોયું હશે કે શૈલેષભાઈ ઓફિસમાં બેઠા હતા પહેલા, ત્યારે ઓફિસમાંથી એક ધારાસભ્ય જે 5-5 ટર્મથી ત્યાંથી જીતતા આવતા હોય એ શૈલેષભાઈને પોલીસ કેવી રીતે પકડીને જાય છે, એમનો કાંઠલો પકડીને ધક્કા મારીને એમને ઓફિસમાંથી બહાર નીકાળી અને અરેસ્ટ કરીને લઈ જાય છે. એક એમએલએની સાથેનું આ વર્તન પોલીસને શોભા દે છે? એટલે એ પછી પણ શૈલેષભાઈએ અમારા લોકો માટે થઈ અને મહેનત કરી. અમારી તો એફઆઈઆર નથી લેવાતી ત્યારે ખુદ શૈલેષભાઈને હિંમતભાઈ ત્યાં ઓફિસે જઈને બેસી ગયા હતા. એ લોકોએ ફરિયાદ આપી છે, તો એ લોકોએ આજે પણ મારા જામીન નતા થયા ત્યાં સુધી કન્ટિન્યુઅસ મારા પરિવારના કોન્ટેક્ટમાં શક્તિભાઈ, શૈલેષભાઈ, અમિતભાઈ, લાલજીભાઈ અને અમારા તમામ જે પ્રભારીશ્રીઓ છે, અમારા નેતાશ્રીઓ છે, એ બધા જ મારા પરિવારના કોન્ટેક્ટમાં હતા કે ભાઈ તમે ચિંતા ના કરતા, અમે લોકો એક પરિવાર જ છીએ અને અમે લોકો સાથે મજબૂતીથી સાથે છે.
પણ પ્રગતિબેન, હવે તમારે પોલીસ સ્ટેશનમાં ક્યારે હાજર થવાનું છે? કારણ કે આજે તો તમને મળી ગયું છે, 5મી તારીખે કંઈક હાજર થવાની પણ વાત છે.
મહિનાની દર 5 તારીખ આપી છે. અમે પૂરેપૂરો સાથ સહકાર અમે પોલીસ સ્ટેશન જે પણ અમને જે જ્યુડિશિયલમાંથી અમને જે બી આદેશ કરવામાં આવ્યો છે, જે શરતોથી જામીન આપવામાં આવ્યા છે, અમે પૂરેપૂરો અમારો સાથ સહકાર આપીશું અને ચોક્કસથી અમે અમારી વાતને રાખવાની કોશિશ પણ કરશું ગોપીબેન, કે અમારા કોઈના હાથમાં હથિયાર નથી, અમારી ઉપર ખોટા આરોપો લગાવવામાં આવ્યા છે. આજે પણ અમારી ઉપર જે કેસ જે દાખલ કરવામાં આવ્યો છે આરોપોને ધ્યાનમાં રાખીને લગાવવામાં આવ્યો છે, જે કેસની કલમો લગાવવામાં આવી છે. તો ચોક્કસથી અમે એકદમ નિષ્પક્ષ રીતે અમે એ લોકોની સમક્ષ અમારી વાતને રજૂ કરીશું અને અમને ચોક્કસથી વિશ્વાસ છે ગોપીબેન કે પોલીસ પણ અમારી સાથે હવે કદાચ ન્યાય કરશે, કેમ કે એમની ઉપર જે છાંટા ઉડ્યા છે તો એને પણ એમણે ક્યાંક ને ક્યાંક તો સાફ કરવા જ પડશે, કેમ કે જનતા તો બધું સમજે છે, ઓળખે છે. આમાં તમે જુઓ તો જનતાના મોઢે એક જ વાત હતી કે Congress office ઉપર જે લોકો પથ્થરમારો કરવા ગયા છે તો એ લોકો ઉપર કેસ બનવા જોઈએ. એના કરતા પ્રગતિબેન તમારી ઉપર અને કોંગ્રેસના બીજા કાર્યકર્તાઓની ઉપર જે કેસ બન્યા છે તો ખોટી વાત જ છે. એટલે કદાચ પોલીસે પણ આમાં નિષ્પક્ષ જઈ અને કદાચ એવું કોઈ કરશે કે જેથી કરી અને પોલીસની ઉપર જે લાગેલું લાંછન છે એ પણ દૂર થાય અને જ્યુડિશિયલ તો ચોક્કસથી સાથ સહકાર આપશે, કેમ કે આપણી આ ન્યાય સંહિતામાં એટલા બધા પારદર્શિતા છે કે જે લોકો ખોટા છે એમને સજા થાય ન થાય એનું પૂર્ણ રીતે ધ્યાન રાખવામાં આવે છે.
બિલકુલ પ્રગતિબેન, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે એ વિડીયો પણ બતાડી દઉં, જે વિડીયો એ દિવસનો હતો અને પછી એને લઈને ઘણી બધી ચર્ચા થઈ કે ભાઈ પ્રગતિ આહીર એકલા જ લડી પડ્યા કોંગ્રેસના જે કાર્યાલય છે તેને બચાવવા માટે. આ એ વિડીયો છે,
Thank you Gopiben, thank you.
જે Video.
ભારતીય જનતા પાર્ટી શા માટે આ કરવા માટે આવ્યા છે? એને જનતાએ ન્યાય દેવાની વાત છે.
બિલકુલ, જનતાએ ન્યાય દેવાની વાત તમે કરી હતી.
માનસિકતા જુઓ, કાલ રાહુલજીએ ખોટું નહોતું કહ્યું. રાહુલજીએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી ધર્મના નામે હિંસા ફેલાવે છે, એ લોકો નફરત ફેલાવે છે.
પણ પ્રગતિબેન, આજ એ વિડીયો છે.
અને ભારતીય જનતા પાર્ટીના દલાલોને જુઓ તમે, અહીંયા પોલીસ એને સપોર્ટ કરી રહી છે, એની ઉપર અમારી ઉપર પથ્થરમારો કરી રહી છે, એમને રોકતા નથી. અને કોંગ્રેસ પાર્ટી એક નાનું એવું આંદોલન જનતા માટે કરતી હોય તો 5 મિનિટમાં એને અરેસ્ટ કરી દેવામાં આવે છે. આ છે ભારતીય જનતા પાર્ટીની માનસિકતા અને એને ખુલ્લા પાડ્યા છે માનનીય રાહુલ ગાંધીજીએ, ખુલ્લા પાડ્યા છે ભારતીય જનતા પાર્ટી.
પ્રગતિબેન, આ જે વિડીયો છે અને આ વિડીયોમાં, કારણ કે આવા ઘણા વિડીયો એ વખતે વાયરલ થયા હતા અને એ કેસની અંદર જ તમે આટલા દિવસથી, જેને કહી શકાય કે પોલીસ તમે આગોતરા ફાઇલ કરી હતી ને તમે ઘરથી બહાર હતા. હવે સવાલ મને એ થઈ રહ્યો છે કે હવે આગળની રણનીતિ કોંગ્રેસ શું કરશે? કારણ કે કોંગ્રેસ ફરીથી આંદોલનોની શરૂઆત કરશે ખરી?
ચોક્કસથી ગોપીબેન, કોંગ્રેસનો જન્મ જ આંદોલનમાંથી થયો છે અને અમે જે દિવસે અમારી કોંગ્રેસની સ્થાપના થઈ હતી ત્યારે અમને ક્યારેય ખ્યાલ પણ નહોતો કે અમે લોકો દેશમાં સત્તા ઉપર આવીશું. છતાં પણ આ દેશને બચાવવા માટે, અંગ્રેજોના હાથમાંથી દેશને છોડાવવા માટે, પૂર્ણ સ્વરાજ માટે કોંગ્રેસની સ્થાપના થઈ હતી. અને હજી પણ જ્યાં જ્યાં તમને એવું લાગ જરૂર છે, જ્યાં જનતાના પ્રશ્નો માટે થઈ અને કોંગ્રેસ અડીખમ ઊભી રહેવાની છે. આવનારા દિવસોમાં અમે પદયાત્રાઓ કરવાના છે. આવનારા દિવસોમાં અમે જનતા માટે થઈને કોઈ પણ પ્રશ્ન હશે તો અમે એને મજબૂતીથી ઉઠાવશું. તમે જોયું હશે કે ટીઆરપી કાંડ થયું હતું, એના માટે થઈને રાજકોટ બંધ માટે થઈ અને કોંગ્રેસ આખું મેદાને ઉતર્યું હતું અને રાજકોટના લોકોએ સાથ સહકાર પણ આપ્યો હતો. એવી રીતે અત્યારે પણ એક પદયાત્રાનું આયોજન થઈ રહ્યું છે અને આગામી દિવસોમાં પણ જનતા માટેના કોઈ પણ પ્રશ્નો હશે તો એના માટે આંદોલન કરવું પડશે, જેલમાં જવું પડશે કે કાંઈ પણ થશે. કાલના લોકસભાનામાં તમે જોયું હશે કે માનનીય રાહુલ ગાંધીજીને પૂછે છે કે તમારી જાતિ કઈ છે, તો રાહુલજીએ ચોખવટથી કહ્યું છે અને અમને રાહુલજી પાસેથી જ પ્રેરણા મળે છે ગોપીબેન, કે રાહુલજીએ કહ્યું છે કે જ્યારે એસટી, એસસી, ઓબીસીના ન્યાય માટે તમે વાત કરશો તો તમારે ગાળો પણ ખાવી પડશે, પણ અમે એ ગાળો ખાશું પણ જનતા માટેનો અવાજ ઉઠાવવાનું બંધ નહીં કરીએ. ભલે અમને અમારી ઉપર આરોપો લાગતા રહે, અમને સજાઓ થતી રહી કે અમને ગમે ત્યાં મોકલવા, જેલમાં મોકલવા સુધીની તૈયારી કરે, પણ અમે જનતાનો અવાજ ઉઠાવતા રહીશું. એના માટે જે જરૂરી લાગશે, આંદોલન જરૂરી લાગશે, શાંતિથી જરૂરી લાગશે, એ પણ ગાંધી ચિંધ્યા માર્ગે હિંસા ફેલાવ્યા વગર અમારે જે આંદોલનો કરવાના છે એ કરતા રહીશું અમે.
બિલકુલ પ્રગતિબેન, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you so much Gopiben.